ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે છે રોમાપીરની બીજ, એટલે અમે લોકો રોમાપીરની બીજ ભરવા માટે જવાના છીએ રાજપુર ગામમાં, બરોબર છે? ગઈ સવારના પૂરમાં વિકોજી આવી જશે. વિકાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
સમ આ લાકડો ઉઠાવે છે?
જોવાને તો બંદર.
તો ગઈ સવારના પૂરમાં વોદરો બધો વિતારે છે.
એમાં હું હુટડીને આવ્યો, હું જેવું આવે ને એવું મોઢા પર ઠોકવાનું.
વાત સાચી છે.
અરે આજે તો ના મારે મારે હમ હું એ ભૂલી ગયો તો.
શનિવાર આજે. એવું મરાય જ નહીં લે વોદરો, મરાતું એમાં હું એટલે કાઢી નાખવાનો, જતો રહ્યો વોદરો તો. અને ગાઈસ, સવારના પૂરમાં એક મેસેજ આવ્યો હતો કેનેડાથી, અમારા વિક્રમભાઈના બહુ મોટા ફેન છે, તો હમણાં કદાચ વિડીયો કોલ આવે તો આપણે બ્લોગમાં લઈએ, બરોબર છે? ગાઈસ, એક્યાસી હજાર ચારસો પંચાણું સબસ્ક્રાઈબર થયા છે. બસ ખાલી આમ થોડા સબસ્ક્રાઈબર ખૂટે છે, પછી આપણે સિલ્વર પ્લે બટન આવી ગયા છે. ગાઈસ, જો આબુન ઉપર ઠંડી પડી છે, બરોબર? કારણ કે મારું
અંદર તો લે ઘે પહેરી હતી, લે ઘેવાની તો પહેરી હતી.
એટલે
એ આ હા ને જોકર.
હા, લાલ કલરની. એ જોક કરી કીધી ભાઈ.
ડોક્ટર લઈ ગયા છો.
તાન સો ચોક કરી ગઈ અને તું લે.
હું હું કશું નહીં.
ડોક્ટર.
જોકરને રિપેર કરું છું.
સાહેબ, મજામાં?
મજામાં સાહેબ.
ઉભા ઉભા, ગાડી પાછું ઉભા રહી બરો પાછું. મેં કીધું હા, મોજાવ કીધું સાહેબ ને પાછું રસ્તા બસ્તા ગડબડ થાય.
મેં કીધું મારો એક ડ્રીમ છે.
અમારા અમદાવાદથી ફોલોવર આવ્યા છે. કેમ છો? જય માતાજી.
બસ, જય માતાજી.
શાંતિ છે ને?
બસ બસ, શાંતિ.
હા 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 સ્પેશિયલ અમદાવાદથી આવ્યા તમે?
હા, એટલે અહીંયા કામ હતું હિંમતનગર, એટલે પછી હું ત્યાંથી મેં કીધું તમને મળી લઉં.
બરાબર, સરસ સરસ સરસ. ચલો ઘેર તાર.
હા, બેસી જાઉં ને.
હાવ લે, આવો, welcome.
શાંતિ, મજા.
મને એમાં જોઈએ છે.
સ્પેશિયલ તૈયારી રાખી છે. તો ગાઈસ, ફાઇનલી અમદાવાદથી અમારા ફોલોવર અમારા ઘેર આવ્યા છે.
કેમ છો?
એવું છે એમ?
બંને બંને ભાવાજીના હાર્દિકભાઈ.
બંને નો સરસ સરસ, ખુશ રાખે, આનંદમાં રહો.
તો ગાઈઝ, અમારા ઘેર મહેમાન આવ્યા છે ને અમદાવાદથી, તે એમના માટે અમારે દૂધી લઈ જવાનું છે. પણ અમારે કાંડ થઈ ગયો છે મોટો. ઉપરથી દૂધી પારી, વિક્રમભાઈને કેચ કરવા કીધી, વિક્રમભાઈ કે કેચ ના કરીને દૂધી તો ફાટી ગઈ હોય.
આઈ હાર્દિકજી તો હરવાના હે બુઆજી તો. હાર્દિકજી, શું થયું?
અલે દૂધી લેવા જવું પણ હલવા આવ્યો છે જો કા.
એ બાબાજી હરવો ને, હાર્દિકજી હરવો ને, હરવો ને, એ પેલું લાકડું પકડો બાબાજી.
તલવાર આવી છે ભાઈ.
પેલી દૂધી પાડું.
બરાબર. તો ગાઈઝ, અમને દૂધ મળી છે ત્રણ ત્રણ દૂધ પારીમાં એક દૂધી તો ફાટી ગઈ.
આવી રહી.
આવી ગયો, પણ દૂધી કમ્પ્લીટ છે એટલે વાંધો નહીં, લીધી સંગાતી.
તો ગાઈસ, અમારા ઘેર આજ ફોલોવર આવ્યા છે અમદાવાદથી, તેમને આજે આપણા ગામડાનું દેશી ભોજન જમાડવાનું છે. અને અમારા ગામડામાં એક પ્રથા હોય છે, પહેલાં પાણીનો લોટો આપ્યું, બરાબર? ચલો સાહેબ, અંદર હેડો. ચલો વિકાજી તાઈ હેડો. હા, બેસો આટલે.
બેસો
ચલો અમે પ્રણામ કરીએ છીએ. પ્રણામ બોલો.
પ્રણામ.
જમો. ચોખ્ખું ઘી જમો, ચોખ્ખું ઘી ઘરનું.
તો ગાઈઝ, અમારા ફોલોવર્સનો અમારા પ્રત્યે બહુ મોટો પ્રેમ છે, તો આપણે એમને આપણા હાથ વડે જમાડીએ. તો ગાઈઝ, ફાઇનલી મેં મને જમી લીધું છે ગામડાનું, અને હવે આપણે સાલ વડે સન્માન કરીએ. હા, સરસ સરસ.
લેતા જજો, બરોબર. અને કે કાકો ફેમિલી બહુ સંભાળતો હતો.
હા, જેમ બને જેમ બને.
શું કીધું? બહુ ફેમિલી સંભાળતો. ફરી વાર સામે દર્શન કરો, જમવા બમવાનું સંબંધ આપણે કરીએ.
તો ગાઈઝ, હવે આપણે નીકળ્યા છીએ, બાર વાગ્યા છેતાલીસ મિનિટથી છે અને રામદેવ પીરની બીજ ભરવા માટે નીકળ્યા છીએ રાજપુર ગામમાં, બરોબર. વિકોન બી જઈએ છીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય બાબારી.
જય બાબારી.
તો ગાઈઝ, આજે આપણે બાઇક લઈને જવાનું છે. હાર્દિકભાઈ, તમારે નહીં આવું?
હું નહીં આવતો, કારણ કે મારે લેપટોપ લઈને બેવું છે, એક રિમિક્સ બનાવું છું.
બરાબર.
આજે થોડો ટાઈમ મળે છે એટલે બનાવું, કારણ આપણે જવાનું છે પાછું એટલે.
વાત સાચી છે. તો ગાઈસ, બાઇક લઈને એટલા માટે જઈએ છીએ કારણ કે મોટી ગાડી લઈ જઈએ ને તો તો બહુ બધી ભીડ થઈ જતી હોય છે, એટલે ગાડી કાઢવી બહુ મુશ્કેલ પડી જતી હોય છે. એટલે બાઇક લઈને જઈએ ને ફટાફટ નીકળી જાય. બાકી જો આજે વિકાજીએ ઘડિયાળ પહેરી છે.
બાજી એ બાજી બે વાગે ગોળી દીધી.
હા, હાવ તાર ઘડિયાળ બતાવી કે દેખાતી જ નહીં હું યાર. ગાઈસ, જો આપણી પર એક ઘડિયાળ લાયા છે નવી, અલગ જ લાગે ને,
અલે હા લે.
અહીં દીધું આમ દેખવાની
હેવી લાગે છે સોનું.
એ
ઘડિયાળની સાથે વીકો ચમક્યો.
ગાય સાઈ રસ્તો બને હતો, હેડીને જવું પડે અમારે. અને બાબાજી ગાડી લઈને આવે છે પાછળ, બાબાજી પાછળ છે, અમે ગાડી હેડ દે હેડ તેમ તેમ. મજામાં ભાઈ?
હો, મજા મજામાં યાર. તમે મજા?
હો હા.
તમે મજામાં ને?
કેમ હેડ દઉં ના ઉપર?
બસ આપડે આ રોડ બને છે નવ.
હમ હા, ગાડી જઈને હેડ ઉપર છે બાબાજી. હા, આઈએ આઈએ, એ દોડીએ હેડો. એ ગાય દોડે દોડે, બરોબર દોડે દોડે.
તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ રાજપુર રામદેવ પીરના દર્શન કરવા માટે. અને મારા ભાઈ, આજ તો સારું કહેવાય કે ભીડ થોડી ઓછી દેખાય છે, કારણ કે આપણે બે વાગે આવી રહ્યા છીએ, બરોબર.
હમ
તો હેડો, પહેલા પોણી પીવું પડે, ખતરનાક તરસ લાગી છે. તો મિત્રો, રાજપુર આવ્યા છે અને આજ તો મારા ભાઈ બહુ બધા સબસ્ક્રાઈબર એક સાથે મળ્યા છે. તો બોલો રામસા પીરની જય, બાબા રે. ગાઈઝ, બીજા ફોલોવર મળી ગયા છે આપણા. હું તો કે બધા મજામાં છો કે?
મજામાં.
જય બાબા રે. હે, મજામાં છો બધા? હા.
માહોલ એકદમ ગરમ થઈ ગયો છે આજ તો. ગાઈઝ, થોડી વારમાં આપણે રોમાપીરના મંદિરમાં જતા રહેવાના છે, બરાબર છે, દર્શન કરવાના છે. પણ રસ્તામાં વિકાજીને ટેટુ ગમી ગયું છે, એટલે વિકોજી કહે છે કે મારે આજે ટેટુ દોરાવવું છે.
હા બાવાજી, જે દોરાવું એ.
એનું ટેટુ દોરાવવાનું છે આજે? એવું હે ને?
અત્યારે ખબર નહીં હું દોરાવું એ.
રિટર્નમાં દોરાઈ જાય એમ કે?
હા
હા, તો પેલા હું રોમાપીરના દર્શન કરી લઈએ. બાકી આજ તો મારા ભાઈ બહુ બધા ભાઈ ભક્તો આવ્યા છે. જય બાબા રે, જય રોમાપીર. મજામાં કે બધા?
વિક્રમભાઈ એક સેલ્ફી
જય બાબા રે.
લઈ લે લઈ લે લઈ લે.
અમારા રાજપુર ધામ ભરવા આયા છે વિક્રમભાઈ અમારા. આમાં વિક્રમભાઈ, હા, અમે ફ્રેન્ડ છીએ.
આ વિક્રમભાઈ ના બહુ મોટા બિગ ફેન છે. હા,
અમારા બાબારી, જય બાબા રે,
જય બાબા
જય બાબા રે, બોલો રામ સા પેર ને.
જય બાબા રે,
ગાઈસ, આજ તો બહુ ક્લાઉડ આવી ગયો છે. તો ગાઈસ, દર્શન કરતા પહેલા આપણે મસ્ત મજાનો ગરમા ગરમ ચા પી લઈએ. તેના માટે આપણે પહેલા એક નાનું પાલું લેવું પડે. તો ગાઈસ, ફાઇનલી એક ગ્લાસ લઈ લીધો છે, અમે ગરમા ગરમ ચા પીએ. બાકી જો બહુ બધા ભાવિ ભક્તો આવેલા છે તે હાલમાં તો આપણે પેલા જગમાં પીવી પડે લાગે છે. એટલે આખું ડબલું ભરીને થાય તો
ડબલું નહીં ભાઈ
તાને ચાલુ રાખ, ચાલુ રાખ મારે. રોમાપીરના ભાવિ ભક્તો આવી ગયા છે બધા, અને જુઓ બધા એક સાથે ચા પી રહ્યા છે. તો બધાને પહેલા તો જય રામદેવ પીર, જય બાબા રે. તમે આટલા કેટલા સમયથી આવો છો બધા?
ફર્સ્ટ ટાઈમ જ આવી.
ફર્સ્ટ ટાઈમ આવ્યા તમે? બરાબર બરાબર, સરસ સરસ. દર્શન કરી લીધા? હા હા. પેલા તમે બ્લોગ ઉતારો તો કું?
રંગ જમાય.
તો ગાઈસ, ચા તો પી લીધી છે આપણે, આમ આપણે દૂધ પીએ છીએ, બરાબર છે. જય રોમાપીર. વિકાજી, તમારે નહીં પીવું?
ના.
ચમ લે? અરે યાર, આ તો ભાઈ રોમાપીર નો પ્રસાદ છે, બરાબર. તો ગાઈઝ, ફાઇનલી હવે આપણે જઈએ છીએ રોમાપીર ભગવાનના દર્શન કરવા માટે. બાકી જુઓ બહુ બધી લાઈન લાગેલી છે તો, પણ આ તો સારું કહેવાય તે ભાઈ ઓળખે છે એટલે ડાયરેક્ટ દર્શન કરવા મળે છે. બોલો રામસા ગાઈસ, જો આ બધી ટીમ છે રાજકોટની. જય બાબા રે. તો ગાઈઝ, ફાઇનલી રોમાપીરના દર્શન કરી લીધા છે અને આજ તો ભાઈ થોડા લેટ પડ્યા છે એટલે ભજન બધો પૂરો થઈ ગયો છે. પણ સારું કહેવાય કે કલાકાર અત્યારે હાલમાં હવે હાજર છે અને જયેશભાઈ ગઢા એમનું નામ છે. તો મસ્ત મજાનું એક રોમાપીરનું ભજન સરાવો થાય, બરાબર છે. તો પહેલા આપણે કલાકારની મુલાકાત કરાવીએ. આઈ કલાકાર છે. જય બાબા રે.
હેલો મિત્રો, જય બાળે, જય બાબારે. હે લેર પોણી ને લાડવા મારું જીવન જલસા વારું. હે લેર પોણી ને લાડવા મારું જીવન જલસા વારું. રોમા પીરે મારો રંગ રાખ્યો દારે દારે હું તો મોજ મારું. રોમા પીરે મારો રંગ રાખ્યો દારે દારે હું તો મોજ મારું. જય માતાજી.
તો ગાઈઝ, હવે આપણે પાણી પીવા માટે આવ્યા છે અને જગ તો અડધા ખાલી થઈ ગયા છે, પણ એક જગમાં થોડું પાણી વધ્યું છે, બરોબર. તો લેડો તાન પેલા હું કહેવાય પાલો હાથમાં નહીં મળતો. અરે લ્યો, ના પાડતા પાલું મળી ગયું. અરે
ગાઈસ, ખતમ હો ગયા હે પાણી.
બધા ખાલી થઈ ગયા ની જગ્યા. પાણી આવે કાકા એમાં સર?
ઓમ આવે છે, ઓમ આવે આવે છે.
હા હા, ચાલુ જ રહેવા દે, ચાલુ જ રહેવા દે. તો ગાઈઝ, કેવડો લેવા આવ્યા છીએ આપણે. કીધું ઘેર મમ્મી ને પપ્પા માટે મસ્ત મજાનો ગરમા ગરમ કેવડો લેતા જઈએ, બરોબર. બાકી જો અત્યારે હાલ મજા આવી છે બનીને, એકદમ ગરમા ગરમ જ છે પાછો. શું ભાવ છે કાકા?
પચાસનું અઢીસો.
એ કાકા, અરે બોલતા તો અને જલેબી આલતા તો બોલો હેડો.
હાજી. અરે ભાઈ, આ જલેબી વીસ ની સો ગ્રામ, પચાસ ની અઢીસો.
અરે જબેલી જબેલી, હા ખરા ખરા કાકો હો.
આ જબેલી જબેલી,
હાઓ ગોર ગોર જલેબી,
ગોર ગોર જલેબી, મોટો મોટો પૈરો.
પીરી પીરી. તો ગાઈઝ, વિકાજીને ટેટુ દોરાવું છે. જો ટેટાવાળા ભાઈ કણ આવી ગયા છે. ઓજા ભાઈ, જય બાબા રે.
જય બાબા રે ભાઈ.
મજામાં છો કે? હા વિકાજી, શું દોરાવું છે કયો?
ગમે તે દોરાવું.
ગમે તે તમને આમાંથી ગમે એ કયો, બરોબર. ગાઈઝ, જો ઘણા બધા ફોટા છે અલગ અલગ. હું મને જોઈએ વિકાજી કયું ગમે છે એ. વિકાજી કયો મને તમને જે ગમે.
હે
ગાઈઝ, ટેટુ દોરાવા માટે બેસી ગયા છે.
કશું ના થાય, શીરી કરે ને એવું થાય.
અને હું કેવું થાય પેલા ભાઈ કોક કહેતા હતા, હું કેવું થાય ભાઈ તમારું?
કોઈ નહીં થાય, થોડું ઘણું દુખાવો થાય ખાલી.
ના ના, હોય મય નહીં થાય, હોય
હોય હોય અંદર થાય. શીરી કરે એટલું અસર થાય.
હોભરી લે, હોય મય થાય એમ કે છે.
ડબલું લઈને દોડવું પડે. કશું નહીં થાય.
નહીં થાય ને? હા,
શીરી કરે એટલું અસર થાય.
મોબાઈલ દબાવવાનો એમ ખતરનાક સિસ્ટમ છે હે.
લે વિકાજી, રેડી થઈ ગયું બધા જડમ
થઈ ગયું?
નહીં થી
લાવો પાંચસો હેડો.
દબાઈ નો નહીં થાય. મોટી આ બાજુ આપણે
અરે વિમલ આલુ.
પતિ
ખબર નહીં,
ખબર નહીં, નહીં કરવાનો કંકુતી નહીં.
અત્યારે બી છે ને કોઈ પૂછો.
નહીં કહું.
ગાઈઝ, અમે થોડુંક ટેટુ બાકી રહ્યું છે ખાલી.
થ્રેડિંગ માર દઉં.
હું હા
વિકા, થોડુંક બાકી તો એમાં.
વેરાયટી બાકી.
તો ગાઈઝ તો ગાઈઝ ફેમિલી માટે બધો કેવરો ને એવું લઈ લીધું છે. અને તો ગાઈઝ, ફાઇનલી હવે બ્લોગ એન્ડ કરવાનો સમય આવી ગયો છે. અને જો આ ફેમિલી માટે બધું લઈ લીધું છે, કેવરો લીધો છે, નારિયેળ પાણી લીધું છે. તો ચલો તાન આમ વિકોન બે, એટલે હેડ કે હેડ. તો ચલો તાન વિકોન બે અમે નીકળી જઈએ બાઈક ઉપર ઘેર, કારણ કે પસંદ ઠંડી વધારે લાગે બાકી. હે જય બાબા રે. જો અમારા ફોલોવર રિક્ષામાં બે છે, કરી લીધા દર્શન? Okay okay.
જય બાબારી.
તો ચલો તાન મિત્રો, તમને બધાને આજનો મારો વ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.